હવે વાત કરીશું અરવલ્લીની. તો અરવલ્લીના મોડાસામાં ચેટીચાંદ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઝૂલેલાલના જન્મદિવસને લઈને ભવ્ય ઉજવણી કરાઈ છે. ઝૂલેલાલના નારા સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો હાજર રહ્યા. વડીલો, યુવાનો, મહિલાઓ અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઝૂલેલાલના ગુણગાન સાથે ઝૂમીને ઉજવણી કરી.
મોડાસામાં અત્યારે 70 વર્ષથી ચેટીચંદનો મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. દર સાલ ધામધૂમથી ચેટીચંદનો મહોત્સવ ઉજવતા હોઈએ છીએ. આ સાલ પણ અમે ખૂબ જ ઉમંગથી સવારથી પ્રોગ્રામ ચાલુ કર્યા. સવારે અમારા સમાજવાડી પર પ્રોગ્રામ રાખ્યો, આરતી ચાલુ કરી, નાસ્તો કરીને અને અમે સરઘસની શરૂઆત કરી. સરઘસ અમારો વાડીથી થઈ બેરામુંગરા થઈ સોમનાથ મંદિર, લિયો ચોકી પોલીસ, ખોડિયાર મંદિર, ગણપતિ મંદિર, એમ મેઘરજ રોડ ઉમિયા માતા મંદિર થઈને પાછો મારા વાડી પર પૂરું થશે. એના પછી સાંજે અમારા ભેરાણા સાહેબનો પ્રોગ્રામ બી સરસ મજાનો થઈ ગયો છે.
આજે અમે સિંધી મોડાસા સિંધી સમાજ ચેટીચંદનું પર્વ ખૂબ હર્ષ ઉલ્લાસથી ઉજવીએ છીએ. આ ચેટીચંદનો તહેવાર ઉજવવાની શરૂઆત છેક 11મી સદીમાં રાજા મિર્ક રાજા કરીને હતા, એક મુસ્લિમ મિર્ક શાહ કરીને મુસ્લિમ રાજા હતા કે જે સિંધી પ્રજા ઉપર ખૂબ જુલમ કરતા હતા. એટલે સિંધી પ્રજા ભેગી થઈ અને અમારા સિંધુ નદી પર જઈ અને ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાન ખુદ પ્રસન્ન થયા, ઉડેરોલાલ તરીકે પ્રસન્ન થયા, અમને આ બધાના જુલમમાંથી મુક્ત કર્યા. એ દિવસથી અમે સિંધી લોકો ચેટીચંદનો તહેવાર ખૂબ ધામધૂમથી, હર્ષોલ્લાસથી અને ખૂબ સદભાવનાથી અમે ઉજવીએ છીએ.